નમસ્કાર. પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો બસ હવે આવવાની તૈયારીમાં છે, પણ આ પૈસા ખાતામાં સમયસર પહોંચે એના માટે શું કરવું જરૂરી છે? ચાલો, આજે આપણે એને એકદમ સરળથી સ્ટેપ બાય સ્ટેપ સમજી લઈએ. અત્યારે દેશના લાખો ખેડૂતોના મનમાં, ખબર છે, એક જ મોટો સવાલ ઘૂમી રહ્યો છે કે ભાઈ, આ પીએમ કિસાન યોજનાના આગામી હપ્તાના પૈસા ખાતામાં આવશે ક્યારે? તો ચાલો, સૌથી પહેલા આ જ સવાલનો જવાબ શોધીએ. તો રકમ કેટલી હશે? જુઓ, આ વખતે પણ જે પણ પાત્ર ખેડૂત પરિવારો છે એમના ખાતામાં સીધે સીધા બે હજાર રૂપિયા જમા કરવામાં આવશે.
હા, બાવીસમો હપ્તો બહુ જ જલ્દી આવી રહ્યો છે અને આજે આપણે ખાસ એ જ વાત કરવાના છીએ કે પોતાના હકના પૈસા મેળવવા માટે કયા ત્રણ સૌથી અગત્યના કામ કરવા પડશે, એ પણ જરાય ચૂક્યા વગર.
તો પછી સવાલ એ છે કે પૈસા આવશે ક્યારે? જુઓ, અત્યાર સુધી જે પણ મીડિયા રિપોર્ટ્સ અને તૈયારીઓ ચાલી રહી છે એને પરથી એવું લાગી રહ્યું છે કે બાવીસમા હપ્તાની રકમ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના છેલ્લા અઠવાડિયામાં અથવા તો પછી માર્ચ બે હજાર છવ્વીસના પહેલા અઠવાડિયામાં ખાતામાં જમા થઈ શકે છે.
હવે આગળ વધીએ એ પહેલાં ચાલો એકદમ ટૂંકમાં સમજી લઈએ કે આ પીએમ કિસાન યોજના આખરે છે શું અને એ ખેડૂતો સુધી સીધી મદદ કઈ રીતે પહોંચાડે છે.
પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, જેને આપણે ટૂંકમાં પીએમ કિસાન કહીએ છીએ, એ કેન્દ્ર સરકારની એક એવી યોજના છે જે લાયક ખેડૂત પરિવારોને દર વર્ષે છ હજાર રૂપિયાની ઓછામાં ઓછી આવકની ગેરંટી આપે છે. આ યોજના કામ કઈ રીતે કરે છે? બહુ જ સિમ્પલ છે. આખા વર્ષના છ હજાર રૂપિયા એને બે બે હજારના ત્રણ સરખા હપ્તામાં વહેંચી દેવામાં આવ્યા છે અને આ પૈસા દર ચાર મહિને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી સિસ્ટમથી સીધા જ લાભાર્થીના બેંક ખાતામાં પહોંચી જાય છે.
ઓકે, તો હવે આપણે આ ચર્ચાના સૌથી સૌથી અગત્યના ભાગ પર આવીએ છીએ. જો હપ્તો અટકાવવો ન હોય તો આ ત્રણ બાબતોની ચકાસણી કરી લેવી ખૂબ ખૂબ જ જરૂરી છે.
હપ્તો મેળવવા માટે આ ત્રણ શરતો સમજી લો કે ફરજિયાત છે. નંબર એક, ઈ કેવાયસી પૂરું થયેલું હોવું જોઈએ. નંબર બે, જમીનના રેકોર્ડ્સ એટલે કે લેન્ડ સીડિંગ વેરીફાઈ થયેલું હોવું જોઈએ. અને નંબર ત્રણ, બેંક ખાતું આધાર કાર્ડ સાથે જોડાયેલું હોવું જોઈએ. એક વાત બરાબર યાદ રાખજો, આ ત્રણમાંથી એક પણ કામ બાકી હશે ને તો પૈસા સીધા અટકી જશે.
પણ સારી વાત એ છે કે ઈ કેવાયસી પૂરું કરવા માટે એક નહીં પણ ત્રણ ત્રણ સરળ રસ્તા છે. પહેલો, પીએમ કિસાન પોર્ટલ પર જઈને ઓટીપીથી આ કામ ઘરે બેઠા જ મફતમાં થઈ જાય. બીજો રસ્તો છે નજીકના કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી પર જઈને ફિંગરપ્રિન્ટથી કરાવવાનો. અને ત્રીજો, PM Kisan mobile app download કરીને ફેસ ઓથેન્ટિકેશનથી, એટલે કે ચહેરો બતાવીને પણ આ કામ પતાવી શકાય છે. તો સવાલ એ થાય કે આ બધી વિગતો બરાબર છે કે નહીં એ ઘરે બેઠા બેઠા જાતે કેવી રીતે ચેક કરવો? ચાલો, એની એકદમ સહેલી પ્રોસેસ જોઈએ.
સ્ટેટસ ચેક કરવા માટે બસ આટલું જ કરવાનું છે. સૌથી પહેલાં PM Kisan dot G O V dot in website પર જાઓ. ત્યાં ફાર્મર્સ કોર્નરમાં નો your status પર ક્લિક કરો. પછી પોતાનો રજિસ્ટ્રેશન નંબર નાખો અને રજિસ્ટર મોબાઈલ પર જે ઓટીપી આવે એ એન્ટર કરો. બસ, તરત જ સ્ક્રીન પર બધું દેખાઈ જશે કે ઈ કેવાયસી, લેન્ડ સીડિંગ અને આધાર સીડિંગનું સ્ટેટસ યસ છે કે નો. હવે ઘણીવાર એવું બને છે કે બધું બરાબર લાગે છતાં પૈસા અટકી જાય છે. તો આવું કેમ થાય છે? આ પેમેન્ટ અટકવા પાછળના સામાન્ય કારણો કયા હોઈ શકે અને એનો ઉપાય શું છે? ચાલો, એ પણ જાણી લઈએ.
જો, હપ્તો અટકવાના સૌથી કોમન કારણોમાં આટલી બાબતો આવે છે, જેમ કે સ્ટેટસમાં ઈ કેવાયસી કે લેન્ડ સીડિંગની સામે નો લખેલું હોય, અથવા તો આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક જ ન હોય, ક્યારેક રજિસ્ટ્રેશન વખતે બેંકની વિગતો ખોટી અપાઈ ગઈ હોય, અથવા તો લાભાર્થી કોઈ સરકારી નિયમ મુજબ બાકાત કેટેગરીમાં આવી ગયા હોય.
પણ જો આવી કોઈ પણ સમસ્યા હોય તો ચિંતા કરવાની જરૂર નથી. મદદ માટે સીધો જ પીએમ કિસાનની official helpline one five five two six one પર ફોન કરી શકાય છે, અથવા તો PM Kisan I C T at G O V dot in પર ઈમેલ કરીને પણ પોતાની સમસ્યા જણાવી શકાય છે.
અને હા, અહીં એક સારા સમાચાર પણ છે. માની લો કે કોઈનો એકવીસમો હપ્તો કોઈ ભૂલના કારણે અટકી ગયો હતો, પણ હવે એ ભૂલ સુધારી લેવામાં આવી છે, તો પૂરેપૂરી શક્યતા છે કે બાવીસમા હપ્તાની સાથે પેલો જૂનો હપ્તો પણ મળી જાય, એટલે કે ખાતામાં સીધા ચાર હજાર રૂપિયા આવી શકે છે.
સારું, આ તો થઈ એક એક લાભાર્થીની વાત. પણ ચાલો હવે થોડું મોટા પાયે જોઈએ કે આખા દેશના સ્તર પર આ યોજનાની અસર કેટલી મોટી છે. આ યોજના કેટલી મોટી છે એનો અંદાજો ફક્ત આ એક આંકડા પરથી આવી જશે. આખા દેશમાં અગિયાર કરોડથી પણ વધારે ખેડૂત પરિવારોને પીએમ કિસાન યોજનાનો સીધો ફાયદો મળી રહ્યો છે.
અને જો આપણે રાજ્યોની વાત કરીએ તો સૌથી વધારે લાભાર્થીઓ ઉત્તર પ્રદેશમાં છે. ત્યાં લગભગ સવા બે કરોડ ખેડૂત પરિવારોને આ યોજનાનો લાભ મળે છે. એના પછી મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન જેવા રાજ્યોનો નંબર આવે છે, જ્યાં પણ લાખો ખેડૂતો આ યોજના સાથે જોડાયેલા છે. તો આ આખી ચર્ચાનો સાર એક જ છે. હફતો ક્યારે આવશે એની રાહ જોયા વગર આજે જ, હમણાં જ ઓનલાઈન જઈને પોતાનું સ્ટેટસ ચેક કરી લો અને પાક્કું કરી લો કે ઈ કેવાયસીથી લઈને બધી જ વિગતો એકદમ બરાબર છે. અને છેલ્લે ચાલો એક સવાલ પર આવીને અટકીએ. આજે ઈ કેવાયસી અને ડિજિટલ રેકોર્ડ જરૂરી બન્યા છે. વિચારો, કાલે જ્યારે ખેતીમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ડ્રોન જેવી ટેકનોલોજી રોજિંદી બની જશે, ત્યારે ખેડૂતોને મળતી આવી સરકારી સહાયનું સ્વરૂપ કેવું હશે? આના પર વિચારવા જેવું ખરું નહીં?